યોગ્ય રીતે અવરજવર કરી અશક્ય છે અને અન્ય વાહનો સરળતાથી પસાર થઈ શકે ઉધના રેલ્વે સ્ટેશન બહાર દિન પ્રતિદિન વધતા રીક્ષા વાળાઓના ત્રાસ અને ટ્રાફિક અવ્યવસ્થાને લઈ યાત્રીઓ ઉઠ્યા છે રોડની બંને બાજુ રીક્ષા ઉભી રાખવામાં આવતી હોવાને કારણે સવારે અને સાંજે અવર દરમિયાન ભારે ટ્રાફિક જામ સર્જાય છે ખાસ કરીને વૃદ્ધો મહિલાઓ અને બાળકોને યાત્રા દરમિયાન બહુ જ કઠિનાઇનો સામનો કરવો પડે છે રિક્ષાવાળાઓ પોતાના મનમેળે સ્ટેન્ડ ઉભા કરે છે અને ભાડા માટે ઝઘડા કરતા હોય તેવા દ્રશ્ય વારંવાર જોવા મળતા હોય છે આ સમસ્યા વર્ષોથી ચાલી રહી છે છતાં સ્થાનિક ટ્રાફિક વિભાગ દ્વારા કોઈ સત્તાવાર પગલા લેવામાં આવતા દેખાતા નથી સ્ટેશનના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે સતત અવ્યવસ્થાનો માહોલ રહે છે અને કોઈ પણ પ્રકારનું વ્યવસ્થિત રીક્ષા સ્ટેન્ડ નહીં હોવાના કારણે યાત્રીઓને ઘણી બધી અસુવિધાઓનો સામનો કરવો પડે છે સ્થાનિક નાગરિકો અને યાત્રીઓ ટ્રાફિક વિભાગ તેમજ મનપાની માંગ કરી રહ્યા છે કે ઉધના સ્ટેશન બહાર વ્યવસ્થિત રીક્ષા સ્ટેન્ડ બનાવવામાં આવે અને અનધિકૃત રીતે ઉભી રહેતી રીક્ષાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે જેથી યાત્રીઓને આરામદાયક અને સુરક્ષિત અવરજવર મળી શકે